નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 8 તારીખ, ત્રીજો મહિનો 2025ને આજનો વાર છે શનિવારના રોજ મિત્રો. આજની આવકની વાત કરીએ તો મિત્રો, કાલ કરતાં આવક ઓછી જોવા મળી છે મિત્રો. આજે 25 જેવા પાલ જોવા મળી રહ્યા છે મિત્રો, અને ભારીમાં તો કાલ જેવી જ આવક જોવા મળી રહી છે મિત્રો. તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના કપાસના બજાર ભાવ. હા મિત્રો, મેં જેને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો કેવા રહે છે આજના બજાર ભાવ? 1401 રૂપિયાનો ભાવ છે. 1401 રૂપિયાનો ભાવ છે. આ કપાસ સારો છે, 1401 રૂપિયામાં વેચાણ છે. ક્વોલિટી સારી ક્વોલિટી છે. 1401 રૂપિયાનો ભાવ થયેલા છે મિત્રો આના.
71, 76, 81, 86, 91, 91 રૂપિયા લઈ ગ્રામમાં માલ 13 91.
1391 રૂપિયાનો ભાવ છે. 1391 રૂપિયાનો ભાવ છે. તમે શકો છો આ ક્વોલિટીના 1391 રૂપિયાનો ભાવ છે.
6, 11, 16, 21, 26, 31, 31 રૂપિયામાં લઈ જાય રામા.
1431 રૂપિયાનો ભાવ છે. 1431 રૂપિયામાં વેચાણી છે. આ ક્વોલિટી સારી ક્વોલિટી છે. 1431 રૂપિયાના ભાવ થયેલા છે.
એના 31 હાય. 51, 61, 60, 71, 72, 81, 86, 13 ને 86 માં લખ રામા.
1386 રૂપિયાનો ભાવ છે આ માલના. 1386 રૂપિયાનો ભાવ છે. 1386 રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો 1386 રૂપિયા.
91, 1 રૂપિયો, 6 રૂપિયા, 14 ને 6 માં લખ રામા.
1406 રૂપિયાનો ભાવ છે. 1406 રૂપિયાનો ભાવ છે. ક્વોલિટી સારી છે મિત્રો. 1406 રૂપિયાનો ભાવ થયા છે.
81, 86, 91, 96, 1, 6 રૂપિયા, 11, 16, 21, 14 ને 21 માં લખ રામા.
1421 રૂપિયાના ભાવ થયેલા છે આ માલના. 1421 રૂપિયાના ભાવ થયેલા છે. ક્વોલિટી સારી છે મિત્રો. 1421 રૂપિયામાં વેચાણો છે. મસ્ત ક્વોલિટી છે.
13 ને 60.
તો આજની બજાર વિશેની વાત કરીને મિત્રો, તો આજની બજારમાં સેમ કાલ જેવા ભાવ જોવા મળી છે. અમુક મીડિયમ માલમાં બજાર 5 રૂપિયા ઢીલું છે મિત્રો, બાકી તો સેમ કાલ જેવા જ બજાર હાલ પણ જોવા મળી રહ્યા છે મિત્રો.
21.
છવ્વીસ, 1426 ગ્રામ. હલો, લકડી માલ કને જો.
1426 રૂપિયામાં આ ઢગલો વેચાણો છે મિત્રો. 1426 રૂપિયામાં વેચાણો છે આ ઢગલો.
11.